નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 450થી 528, મોડાસા 500થી 600, કુકરવાડા 601થી 654, ભેસાણા 400થી 540, ભિલોડા 520થી 635, કલોલ 545થી 585, મોરબી 480થી 580, બાબરા 490થી 545, ખેડબ્રહ્મા 530થી 570, જામખંભાળિયા 400થી 465, આંબલિયાસણ 480થી 518, મહેસાણા 503થી 505, વડાલી 532થી 566, હિંમતનગર 530થી 662, ઈડર 560થી 693, વડગામ 586થી 586, બહુચરાજી 540થી 565, પાટણ 510થી 566, ડીસા 530થી 605, પાલનપુર 510થી 587, વાંકાનેર 400થી 556, થરા 520થી 621, માણસા 550થી 638, ઇકબાલગઢ 571થી 620, હારીજ 510થી 612, તળાજા 333થી 577, જામનગર 455થી 545, કડી 510થી 574, પાંથાવાડા 495થી 560, ખંભાત 460થી 665, જામજોધપુર 460થી 531, વિજાપુર 530થી 626, કોડીનાર 450થી 661, ગોઝારિયા 500થી 540, હળવદ 465થી 530, રાધનપુર 527થી 641, ભાવનગર 518થી 628, તલોદ 550થી 604, સિદ્ધપુર 505થી 546, વિસનગર 500થી 550, દિયોદર 550થી 580, બોટાદ 450થી 584,
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.